નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારમાં. મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર છે શનિવાર. મિત્રો, જાણીશું આજે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે, આજનું હવામાન કેવું રહેવાનું છે, આ તમામ અપડેટ મેળવીશું આજના ખાસ આ વિડીયોમાં. માટે જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, ગુજરાતમાં આજે વરસાદના વિસ્તારોમાં ઘટાડો નોંધાશે. હવામાન નિષ્ણાતો દ્વારા વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી રહી છે. જો કે વાવાઝોડાની અસર ગુજરાત પર જોવા નહીં મળે. હવામાન વિભાગે પણ તેમની નવી આગાહી જાહેર કરી છે, જેમાં મિત્રો આજે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તેના વિશે વાત કરીએ તો આજે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વરસાદનો વિરામ જોવા મળશે. ઘણા વિસ્તારોમાં વરાપી માહોલ જોવા મળી શકે છે. આજે ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. જોકે આજે હવામાન વિભાગ દ્વારા વરસાદનું કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી, છતાં મિત્રો આજે અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ મિત્રો જાણીશું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો સપ્ટેમ્બર મહિનાને લઈને મોટી આગાહી કરી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં એટલે કે મિત્રો એક અને બે તારીખ દરમિયાન વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી સિસ્ટમ પર સિસ્ટમ બનશે અને ચાર તથા પાંચ તારીખે વરસાદ થવાની શક્યતાઓ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે મિત્રો વધુમાં જણાવ્યું છે કે દસ તારીખ સુધી ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો બંગાળની ખાડીમાંથી આવેલી મજબૂત સિસ્ટમ ગુજરાત પર પહોંચતા ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ હતી. તેના કારણે ગુજરાતમાં ભારે તારાજી સર્જાઈ હતી. રાજ્યમાં તબાહી મચાવનારું ડીપ ડિપ્રેશન કચ્છના માર્ગે થઈ અરબી સમુદ્રમાં પહોંચ્યું છે. સાથે જ મિત્રો આ ડીપ ડિપ્રેશન વધુ શક્તિશાળી બની વાવાઝોડામાં પરિવર્તન થયું છે. તેમજ મિત્રો આ વાવાઝોડાને અસના નામ આપવામાં આવ્યું છે. હાલ અસના અરબી સમુદ્ર પશ્ચિમ તરફ નલિયાથી ત્રણસો દસ કિલોમીટર પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. વાવાઝોડાની દિશામાં મોટો ફેરફાર થયો છે. છ કલાકમાં વાવાઝોડાનો ટ્રફ બદલાયો છે. ઓમાન તરફ જવાને બદલે વાવાઝોડાએ દિશા બદલી છે. ઓમાનના કિનારાના બદલે દરિયા તરફ ઝુકાવ જોવા મળી રહ્યો છે. હાલ દરિયામાં નેવું કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યો છે, જ્યારે હજુ પણ ચોવીસ કલાક સુધી અસના વાવાઝોડું રહેશે તેવી મિત્રો શક્યતાઓ રહેલી છે.